નમસ્કાર દર્શક મિત્રો, ડેલી અપડેટમાં આપનું સ્વાગત છે. જુનાગઢ જિલ્લાના માળિયા હાટીનામાં હર હર મહાદેવના નાદ સાથે શિવરાત્રીની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. જુનાગઢ જિલ્લાના માળિયા હાટીનામાં હર હર મહાદેવના નાદ સાથે મહાશિવરાત્રી પર્વની આસ્થાભેર ઉજવણી કરવામાં આવી. માળિયા હાટીનામાં હર હર મહાદેવથી માળિયા હાટીનો તાલુકો ગુંજી ઉઠ્યો. માળેશ્વર મહાદેવ, સિદ્ધેશ્વર મહાદેવ, રુદ્રેશ્વર મહાદેવ, રામેશ્વર મહાદેવ સહિતના નાના મોટા મંદિરોમાં ભક્તો દર્શન કરવા માટે ઉમટી પડ્યા. શિવાલયોમાં શિવના મિલનના પ્રતીક સમા મહાશિવરાત્રિના પાવન દિવસે વહેલી સવારથી જ શિવભક્તો ઉમટી પડ્યા હતા. શિવધૂન, શિવ ચાલીસા, પૂજા અર્ચના, જલાભિષેક, ઉપવાસ સહિત બિલ્લીપત્રો ચડાવી શિવની આરાધના કરી હતી. દીપમાલની જ્યોતથી સમગ્ર શિવાલયો ઝળહળી ઉઠ્યા હતા. બપોરે મધ્યાહન આરતી બાદ ભાંગની પ્રસાદી ગ્રહણ કરી તેમજ ફરાળની પ્રસાદી લઈ શિવભક્તોએ ધન્યતા અનુભવી હતી. આમ મહાશિવરાત્રિની સમગ્ર માળિયા હાટીના પંથકમાં આસ્થાભેર ઉજવણી કરવામાં આવી.